હેલો યુટ્યુબ ફેમિલી, મારા બંગાળ જેવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રાધે રાધે. તો જોઈ લે ગાઈસ, જોઈ લે, આ આમાં ઘેરે આવે.
તમારે તમારે ઘેરે આવું, તમારા ઘેર નથી, મારા બાપાને ઘેરે આવું.
ગાઈસ,
લે,
આ આ ગંદો અમારા ઘેર આવે, જોઈ લ્યો.
તમારા ઘેર નહીં, બાપાને ઘેરે આવું છું. આવવા દેવો હોય તો આવવા દે, નકર કઈ નહીં. લે આવ.
નથી આવું એ, સોરી ગાઈસ, નથી આવું એ, સમજે નહીં ગાઈસ. જોઈ લે આ ભાઈ ગો પડકે જોઈ લે કે ગાડું આવે, અમારે દેશી ગાડું આવે રામસીભાઈ. ડિગ ડિગ ડિંગ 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 ઓન ઓન ટિકિટ ઓન. ઓય, ક્યાં હોય જા? જોઈ લે ગાઈસ, અમાર ઘેરે હોય ગયો ઘરનો એ. લ્યો લ્યો, મમ્મી ગાય દોવા આવી ગયા.
તમને કોણ ના પાડે હે?
હાલ ના એ હાલ, પાક પાક.
તમને કોણ ના પાડે હે?
જા જા, જાતો નથી હવે.
હું જાઉં છું, જવા દે તો.
ગાઈસ, હટકે હવે હટકે. હાલો, એ આવ્યો. ગાઈસ, મારા પપ્પા બરકમાં જાઉં, બંધ કરું. એ કુછ તોય કાલુ. હમ અને અને હક નથી થતું. ઓ પપ્પા, એવું ગાઈસ, થોડીક વાર પહેલાં મેં મોટર કાઢી હતી. આ મોટર પણ કોઈ કેમેરા પકડવા જેવું હતું નહીં, એટલે મેં કાઢી લીધી અને અટાણે ચાલુ કરવાની કોશિશ કરી, પણ હજી પાણી ના ઉપડું. જોઈએ હવે આગળ શું થાય. અટાણે તો જો કંઈ નીકળશે નહીં આ મોટર. જોઈએ વિડીયોમાં તમે આગળ રહેજો. તમે ઓલા ફ્રી ફાયર રમી અને મને કે વાઈફાઈ કરી લે. અહીંયા શું આમ અંબાણીના ખજાના હે અમારા આગળ?
ગાઈસ, એમનામ ના ઉપડે તો અમારે શું કરવાનું?
તો નેટ વાપરી ના ના ને કહેવાય ભાઈ નેટ વપરાય છે અમારે.
એની વાત હું તો હો હો નહીં હવા.
જા આ ભાઈ ભાઈ વાપરું, હા જો ઓલા ભાઈ ભાઈ જો
ના મેં વાંચ્યું જ નથી.
એ ભાઈ ભાઈ ને એવી રીતે જ હોય એને કઈ.
તો આજે અહીંયા ગયો ને ચાલો ગામમાં જ હતો.
નેટ વાપરી નાખો જરાક તો નેટ રહે ને, પાંચ છ મિનિટ નેટ હોય તો ભાઈ એનું ફ્રી ફાયર ઉપડી જાય. કાં ભાઈ?
ઓ એમને મેં ઉપડી જાય ગાઈસ, તો થોડી વાર લાગે.
ખબર છે ભાઈ, ફોન કરતો મજા નથી ગયા અને ખરખર આવું દાવા ખરખરા
હા હા જરા એ તો જરા જરા ભરાય એનું ઉપડી જાય, પછી જરા વાર લાગે ને
ગાઈસ, ઉપડી ગઈ. જો
દેખાડા
જો
હું ગયા માથે હતો છોકરો
ઉપડી ગઈ.
તો એમને
એ ઉતરા ખાઈ લે પછી.
ઉપડી ગઈ. યસ,
પિંકો નથી નો છોકરો
નારિયેલ કમાઈ ગયું, ઉતરો ચાલુ થઈ ગઈ.
એની વાત
साला नारियल भी कैसा है, नारियल खाने से उधर क्या होती है? तुम हो हमें मालूम।
મને મને થઈ ગઈ. આવી ગયા ગાય ઘેરે. હાલો ઘેરે. ના તમારે નથી આવું, હું મારા ઘરે આવી ગયો. હાલો ખાઈ લઈ ઈટ. હાલે તાર લોટલી ખાવી હે? હે ઉપર ઉપર દેવી જ નથી, લે તને નથી દેવી. એ કેવું જોતા આવડી ગયું ને. લે આજ લોટલો લોટલો લઈ આવ્યો તારા માટે, લે ખા. ડબુડી ખા. બધું ખાઈ જાય તો પછી ગાય શું ખાય? ડબ્બો વાઠા બુડી છે. બસ ગાયને આપી દઈ. લે આ ખા. લે આજ ગાય ખાઈ ગયો મારી. હાલો ગાય લોટલી આપીને હું જ આવી પર. હાલ બધું ખાઈ ચાલ. હાલો ગાય અને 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 મેં લોટલી આપી દીધી અને તમારા ભાઈ ખાઈ લીધી. દેવાભાઈથી સ્ટાર્ટિંગ કરી દો. એક બે ફાંકી આપી દો અને એક કુલ આપી દો. હવે મમ્મી દેવાભાઈને દેખાડવા પડે ભાઈ વાત કરે
કુલ ખલાસ થઈ, કુલ ખલાસ થઈ.
એવું થોડું હોય. હાલે ને બીજાને લઈ લો, આગળ બ્રેક કરું તો હવે.
ગાઈસ, જો આના જેવો ને કોઈ માણ નથી. આ વિડીયો કલાક થયા કેદી નો એડિટ કરે, તમને ખબર છે? જો આ વિડીયો હજી એડિટ કરે છે, પણ આ એનું હજી ખૂટ્યું ને ગાઈસ. જો આનું જોઈ લ્યો, આ હજી એ ટ્રાન્ઝેક્શન બાન્ઝેક્શન રાખે.
આ ગોરે નાખ મોબાઈલ પાણી નાખ.
કાલનો ગાઈસ, કાલનો
આ ગોરે નાખ, રોજી રોટી પર પાણી ફેરવી દઉં. આ ગોરે
ગાઈસ જો કાલનો હોય ને એ આ વિવાના વિડીયો અમારા હતા ને જી, એ મેં કાલનો વિડીયો નાખી દીધો, પણ આની હજી વિડીયો નાખ્યો નથી. જોઈ લ્યો, હજી એડિટમાં લાગ્યો. આ નથી નાખો, હું નથી નાખો ગાઈસ.
નથી નાખો, ઓલા ગઈશ નથી નાખો.
આ યુટ્યુબરની બને ગાઈસ, યુટ્યુબરની બને આ નથી બનવું ગાઈસ.
मेरे को नहीं बनना, नहीं बनना क्या कर
આ બની જોઈ લ્યો ગાઈસ, આ આ આવા હે. જો લા જીગો ક્યાં ગયો ગાઈસ? જીગો તો નથી દેખાતો ના ગાઈસ, એ હજી ખાય હે.
કાઢ નાખ દે.
તો ગાઈસ જોઈ લઈએ, આને જ દેખાડવું હવે તો. જો આ આગળનો પેલા હે ને ગાઈસ, હું બૂટ ઉતાર નાખો અહીંયા. હવે નાખે છે ગાઈસ. હાલો, જો ગાઈસ, હજી એડિટમાં લગાવવા મને ખીચ ચડે આનું પર. હવે શું કરે, આ એક ટ્રાન્ઝેક્શન રાખે આ ને ક્રાઇમ માસ્ટરમાં ગાઈસ. જોઈ લે
વીએનમાં થયું, આમાં મને મજા આવી એડિટિંગ કરવાની. ઓહો, મજા બહુ આવી આમાં એડિટ કરવાની.
એવું હોય
વીએન ઓલો ઓમાં કરતા આમાં મજા આવી મને, કેપકટ કરતા. હો.
કેમ કર કરતા આમાં મજા આવી. આ શું હે?
તો ના ભાઈ, કાંઈ મસ્ત.
વીએન હે? આ ક્રાઇમ માસ્ટર બીજું લાગે જો, ઓલું આઇકન જો એ બીજું હે.
હમ લેટર્સ વર્ઝન.
જો અહીંયા. હા, હું જ કહું.
મજા આવી આમાં એડિટ કરવાની, સ્મૂથ હાલે એકદમ.
હા ગાઈસ, હવે ને વિડીયો બહુ લાંબો થઈ ગયો હે, અને તો એક કામ કરું, વિડીયો આપણે કરી નાખીએ એડ. જો તમે વિડીયોમાં નવા હોય તો વિડીયો કરો લાઈક, સબસ્ક્રાઈબ, શેર. મળીએ આપણે નવા બ્લોગ સાથે.